નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. મહાનગરપાલિકાની ચૂંટણીના મુદ્દે ટીમ RTI દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણી નિષ્પક્ષ અને પારદર્શકતાથી યોજાય તે માટે ચૂંટણીની મતદાન પ્રક્રિયામાં નોટાના વિકલ્પની જેમ ઈવીએમની સાથે મતદારોને બેલેટ પેપરનો એક વધુ વિકલ્પ ચૂંટણી આયોગ દ્વારા પૂરો પાડવામાં આવે તેવી માંગણીને લઈ ટીમ RTI દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Zuber Dudhwala, Vadodara.
આગામી યોજાનારી વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ચુનાવ આયોગ ઈવીએમની સાથે સાથે બેલેટ પેપરનો પણ વિકલ્પ મતદારોને આપે તેવી માંગણી કરતી લડત અમારી ટીમ RTI ઉપાડી છે અને તેના ભાગરૂપે આજે અમારી ટીમ RTI જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીને આવીને આવેદનપત્ર આપ્યું છે. અમે માંગ કરીએ છીએ કે જેમ ચુનાવ આયોગે નોટાનો વિકલ્પ મતદારોને આપ્યો છે, પોસ્ટલ વોટિંગનો આપ્યો છે, ઓનલાઈન વોટિંગનો વિકલ્પ આપ્યો છે, તેવી જ રીતે આ વખતે ઈવીએમની સાથે સાથે બેલેટ પેપરનો પણ વિકલ્પ મતદારોને આપે તો લોકોને ચૂંટણી પ્રત્યે ચૂંટણી જેવું કશું લાગશે અને ચુનાવ આયોગની સામે જે સવાલો અને શંકાઓ લોકો કરી રહ્યા છે તે પણ દૂર થશે ને તે ચુનાવ આયોગ પ્રત્યે વિશ્વાસ પણ જાગશે. અંબાલાલ પરમાર, તે માટે પ્રમુખ.